દેશભરમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. ભાજપના આ સદસ્યતા અભિયાન છે તે ચર્ચામાં પણ રહ્યું છે અને વિવાદમાં પણ રહ્યું છે. ચર્ચામાં એટલા માટે કારણ કે કાર્યકર્તાથી લઈને સાંસદ સુધી તમામને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો સદસ્ય બનાવવાને લઈને, અને વિવાદમાં એટલા માટે કારણ કે આ ટાર્ગેટને પહોંચી વળવા માટે જે તરકટ અપનાવાઈ રહ્યા છે તેને લઈને. જી હા, પહેલા તો ભાવનગરથી એક વીડિયો સામે આવ્યો જેમાં ભાજપના નેતા છે તે કહી રહ્યા છે કે 100 સદસ્ય બનાવો અને 500 રૂપિયા લઈ જાઓ. તેના બાદ બીજો એક વીડિયો સામે આવ્યો મહેસાણાથી કે જ્યાં વિસનગરની સિવિલ હોસ્પિટલમાં એક દર્દી છે તે ઇન્જેક્શન લેવા જાય છે અને ઇન્જેક્શન લેતા પહેલા તેમને એક ઓટીપી પૂછવામાં આવે છે. ઓટીપી આપ્યા બાદ તેમને ભાજપના સદસ્ય બનાવી દેવાય છે. અને હવે આવો જ એક વિવાદ સામે આવ્યો છે વલસાડથી કે જ્યાં કોંગ્રેસના બે અગ્રણીઓને ભાજપના સદસ્ય બનાવી દેવાયા છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ભાજપનું સદસ્યતા અભિયાન આ વખતે વિવાદોનો મધપૂડો લઈને આવ્યું છે. ભાવનગર, મહેસાણા બાદ હવે વલસાડમાં પણ ભાજપ સદસ્યતા અભિયાન પર સવાલ ઉઠ્યા છે, કારણ કે વલસાડના ધરમપુરમાં કોંગ્રેસના અગ્રણીઓએ ભાજપના ધારાસભ્ય સામે આક્ષેપ કર્યા છે. એક અગ્રણીનું કહેવું છે કે તે કોઈ ધાર્મિક કાર્યક્રમ માટે દાન લેવા ગયા હતા અને ધારાસભ્યએ તેમને ભાજપના સભ્ય બનાવી દીધા. તો સામે પક્ષે ધારાસભ્યનું કહેવું છે કે પહેલા મરજીથી જોડાય છે અને પછી ફોન આવે એટલે ફરી જાય છે. શું કહ્યું છે પહેલા કોંગ્રેસના બંને નેતાઓએ તે સાંભળો.
હું શ્રી રમેશભાઈ કરશનભાઈ પટેલ, રહેવાસી ઓઝર, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો વલસાડ જિલ્લાનો કોંગ્રેસ સેવા દળનો પ્રમુખ છું. અને ગઈકાલે એટલે 16/9/24ના રોજ ધરમપુર મુકામે ધાર્મિક કાર્ય અર્થે ગયા હતા અને ટેલિફોનિક વાતચીત પ્રમાણે અરવિંદભાઈએ કહ્યું કે આપના મોબાઈલમાં ઓટીપી આવ્યું છે. મેં કહ્યું કે નહીં. તો આપ ક્યાં બેઠા છો? તો કે ઓફિસમાં. એટલે અમે નજીકમાં જ હતા, એટલે અમે એમની ઓફિસમાં ગયા. ત્યાં એમના કર્મચારીએ મારો મોબાઈલ લીધો અને મિસયુઝ કર્યો અને એમણે સભ્ય નોંધણીમાં રમેશભાઈ સ્વૈચ્છિક રીતે જોડાયા છે એવો ઇન્સ્ટાગ્રામ પર અને બીજા સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ કર્યો છે, જે તદ્દન ખોટો છે. મારી કોઈ પણ અનુમતિ વગર એમણે આ વીડિયો બનાવીને મોકલ્યો છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢીશું. હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં છું અને રહીશ, જેની ખાતરી આપું છું.
હું રાજેશ પટેલ, માજી તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ. 13/5/2024ના રોજ જે 178 વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું અને હું મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ, હું ખાતરી આપું છું.
આ તરફ ભાજપ ધારાસભ્ય Arvind પટેલે વળતો જવાબ આપ્યો છે. શું કહ્યું તેમણે, સાંભળો.
અત્યારે અમારે ભારતીય જનતા પાર્ટીનું સદસ્ય અભિયાન આખા દેશમાં ચાલી રહ્યું છે અને તે અંતર્ગત અમારા ધરમપુર વિધાનસભામાં પણ અમે સદસ્ય અભિયાન ચલાવી રહ્યા છીએ. એ દરમિયાન અમારા ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ કોંગ્રેસના રાજેશ પટેલ સર્કિટ હાઉસ ખાતે હતા અને એવો ખુશીથી મને જણાવ્યું કે મને પણ સભ્ય બનાવો. તો મેં એમને આવકાર્યા, એમની સાથે ફોટા પાડ્યા, એણે એના મોબાઈલનો ઓટીપી આપ્યો અને એણે સભ્ય બન્યા અને પછી બધા વચ્ચે ખુશીની અમે માહોલ વ્યક્ત કર્યો. જે આજે મેં સોશિયલ મીડિયામાં જોયું કે રાજેશભાઈ પટેલ અત્યારે મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ એવું જણાવે છે, પરંતુ અત્યારે કોંગ્રેસ વેરવિખેર હાલતમાં થઈ ગયેલી અને અમારે જે ભાજપના વિકાસના કામો જોઈને ઘણા બધા કોંગ્રેસીઓ અત્યારે અમારા સદસ્ય બની રહ્યા છે અને એમાં અત્યારે એ લોકો બોખલાઈ ગયા છે, એના પર કોઈ રીતે દબાણ આવ્યું હશે એટલે એમણે આજે સોશિયલ મીડિયા મારફત મને જાણવા મળ્યું કે એમણે કોઈ ખુલાસો કર્યો છે, પણ ખરેખર એ લોકોની હાલત અત્યારે દયનીય છે અને કોંગ્રેસ અહીં પણ વેરવિખેર હાલતમાં છે. એ લોકો અત્યારે હવા તળિયા મારી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે આજે.
દેશભરમાં ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે વલસાડ જિલ્લાના આ કિસ્સાથી રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. વલસાડથી કૌશિક જોશીનો અહેવાલ, Gujarat Tak. ભાજપના સદસ્યતા અભિયાન વિશે આપનું શું માનવું છે? આજે વિવાદ સામે આવી રહ્યા છે તેને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.